મહાદેવ હર બધા મિત્રોને. તો મિત્રો આજે સવાર સવારમાં અમને આટો મારવા જવાનું મન થઈ ગયું, એટલે હું અને મારો ભાઈ છે ને આજે ડુંગરામાં આટો મારવા જવાના છીએ. ધારવાળી ખોડિયાર એવું મંદિર છે માઉન્ટ શેડો બાજુ, ભંડારિયા બાજુ, ત્યાં આટો મારવા જવાના છીએ. ભાઈને લાઇટ વહી ગઈ હતી એટલે એને મોડું થઈ ગયું છે, એટલે વાટે ઊભો છું. હવે જોઉં છું ભાઈ કારે આવે. ભાવનગરથી લગભગ વીસ બાવીસ કિલોમીટર જેવું થતું હોય છે અને ત્યાં થોડુંક ઢાળ ચડાવવાનું ને એવું આવે છે, એટલે અમે અમારી એક્સેસ ટુ વ્હીલ લઈને જઈએ છીએ, કારણ કે મોટી ગાડી ઘણી જગ્યાએ નીચે અડી જાય ને નુકસાન આવે, એના કારણે ટુ વ્હીલ લઈને જઈએ છીએ. એ પંદર વીસ મિનિટ થઈ ત્યારે ભાઈ આવ્યા છે, જો. હા, અને આ ચામુંડા ઓટો કન્સલ્ટ અમારા ભાઈબંધનું જ છે, વિશ્વમભાઈનું. ને આ ગાડી પાર્ક કરી દઈએ છીએ, કારણ કે બંને ગાડી નહીં, એક ગાડી લઈને જ જઈએ છીએ. ને ભાઈનું લેટ આવવાનું તો બહુ આ રોજનું થઈ ગયું છે હવે. આ જો હાલ્યો આવે છે ભાઈ. હવે ફાઇનલી આ ભાઈ તૈયાર થઈ ગયા છે, એની ચાદર આપણે લઈ લીધી છે. જો ભાઈ તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
અને ભાઈના ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે આપણે પાવર બેંક લેતા આવ્યા છીએ.
સત્તાવન જ છે.
હા, એ રાતે પાછો ચાર્જિંગમાં ન મૂકે, ખબર છે સવારે જવાનું જ છે તોય તે ગાડીમાં મૂકવો પડ્યો.
ગાડીમાં મૂકવો પીડો અત્યારે, એટલે થોડું ઘણું ચાર્જિંગ થયું અત્યારે.
હવે નીકળીએ છીએ અમે ફાઇનલી. હવે આ ભાઈ કઈ નવા પેતરા ન કાઢે તો બરોબર. હા, ભાઈ ગયા છે બિસ્કિટ લેવા અને આજ ભાઈના લીધે મોડું થઈ જવાનું છે એ પાક્કું છે, કારણ કે થોડોક થોડોક જો સૂર્ય દેખાવા મળ્યો છે. અમારે ત્યાં જઈને સનરાઈઝ કરવાનું હતું, પણ આ ભાઈના લીધે છે ને આજ મોડું થઈ જ જવાનું છે, પાક્કું જ છે. અડધે પહોંચી ગયા છીએ હવે, લગભગ દસ પંદર મિનિટનો રસ્તો છે, પણ એ થોડુંક ઓફ રોડિંગ છે એવું છે. તો ફાઇનલી અમે લોકેશને પહોંચી ગયા છીએ. ઘણી મહેનત થઈ પણ પહોંચી ગયા છીએ. જો તો તમને લોકેશન બતાવું, આવું કંઈક લોકેશન છે મિત્રો. સનરાઈઝ એટલે એક નંબર, આ કઈ ઘટે જ નહીં. જો અમે આવ્યા છીએ, આ નીચે જે રસ્તો છે ને ત્યાંથી આ રસ્તેથી આવ્યા છીએ. એકલા પહાડો જ છે અહીંયા. મંદિર થોડુંક દૂર આવેલું છે. આ ભાઈના લીધે અમારે મોડું થઈ ગયું હતું, આ ભાઈના લીધે, એટલે હવે આગલા પહેલા જ પહાડમાં ઊભા રહી ગયા છીએ. અને આ છે માઉન્ટ શેડો. તો લોકેશન તમને કેવું લાગ્યું જણાવજો કોમેન્ટમાં. અને ભાવનગરની આજુબાજુ રહેતા હોય તો રાતે તો બધા સાંજે તો આવતા જ હોય, પણ દિવસે તો બહુ બધા આવતા જ હોય, પણ આ એકવાર છે ને તમારે સવારમાં આવવું, બહુ મજા આવશે. એમાંય ચા પાણી નાસ્તો લઈને આવો ને તો વધારે મજા આવે. મિત્રો પાછો કોટ પહેરી લઈએ, ટાઈટ પછી ભૂખા કાઢે. લોકેશન એવું છે ને, વાત જવા જેવું. અને હવે આપણે લાવ્યા છીએ ચા, બરોબર મિત્રો, ચા પીવાની છે. સવાર સવારમાં છે ને પાંચ વાગ્યામાં જાગીને ચા બનાવી છે. આપણી ડીકી ફૂલ છે મિત્રો, ચાદરે ઓઢી લઈએ, આ ઓઢી લઈએ. આ બધું ટાઈટ હોય તો કરવું ભાઈ. એલા ભાઈ મિત્રો જો આપણી ડીકી અમે કાઢીએ છીએ ચા. આ હે આવા લોકેશનમાં હવાર હવારમાં મિત્રો ચા. હવે વાટક્યામાં મિત્રો દાંત ન કાઢતા, કારણ કે છે ને હવારમાં વાટક્યા નક્કી નહોતું. એ જો ઓલા કપ નહોતા એટલે ઉતાવળમાં ને ઉતાવળમાં મિત્રો વાટકા નાખી દીધા છે. અને ચા જોઈએ કેવી ગરમ છે. હમ ચામાં કાંઈ ન ઘટે હો મિત્રો.
હા હા, એક નંબર ચા છે હો.
કા ભાઈ, ચા કેવી લાગી જરીક જણાવજો.
કાંઈ ન કેવું પડે, જય બાબુ પણ ચા પીવે છે.
આમાં અમે વ્લોગિંગ શરૂ કર્યું છે, હવે ટાઈટ ઉતરી ચા એટલે ચા હો મિત્રો.
એક નંબર છે. હવે ટાઈટ ઉતરી છે ભાઈ.
તો તમારે આવી રીતે મોજ કરવી હોય તો એકવાર આવો, તમે તારે ભાવનગર આવો, આપણે આવશું પાક્કું.
હા હા.
હા એ ચા ભાઈ ને ટાઈટ ઉતરી છે ભાઈ, ચા પીને ચા પડી છે. આજ મૂકે તો તો બીજો હો ભાઈ. જો થોડીક થોડીક પડી હતી એટલે કાઢી નાખી પાછી.
મિત્રો, અમે ચા પીવી છીએ અત્યારે.
હા, એક થર્મોસ છે અમારી પાસે, ઘણી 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 ચા, લગભગ કલાક બે કલાક થી ચા પેક કરેલી હતી, સાડા પાંચ ની પેક કરેલી હતી અને અત્યારે કેટલું સાત સાડા સાત જેવું થયું છે, સાત સાડા સાત જેવું થયું છે, તો એ જે ગરમ છે એટલે થર્મોસ તો સારું છે, કામ આવે એવું.
હા,
મિત્રો અહીંયા પવન ચક્કી પણ બહુ ઘણી બધી છે. જો
ટાઈટ બહુ છે.
સવારે આવ્યા ત્યારે ટાઈટ નહોતી ને અત્યારે ટાઈટ વધારે વાતી હોય એવું લાગે છે. તને શું લાગે?
અરે નો ભાઈ, સવારમાં હવાય કે નો હવાય?
ભાઈને ટાઈટ ચડી ગઈ છે ફૂલ. હવે અમે હળવું હળવું પાછા નીકળીએ છીએ, કારણ કે નવ વાગ્યાનો કોલેજનો ટાઈમ છે, ત્યાં સાઈન કરવી જ પડે, જવું જ પડે વહેલા. ના ભાઈ કંઈક નવું લાવ્યા છે પાછું ફિટ કરે છે કંઈક. હું હા લે હાલે, આ તો સ્ટેન્ડ લાવ્યા લાગે.
આ રહેતું નથી તોય આ ખરાબ થઈ ગયું છે.
હમ ખરાબ થઈ ગયું છે એવું કે છે. હવે આપણે ભાઈને ગાડી ચલાવવા આપી દીધી છે, કારણ કે આવતી વખતે આપણે વિડીયો વિડીયો કઈ બરોબર ઉતર્યું નહોતું, એટલે ભાઈને ગાડી ચલાવવા આપી દીધી છે ને આપણે ફૂલ વિડીયો ઉતારવાના છે, તમને બતાવવાનું છે બધું બરોબર. જો આવું ઓફ રોડિંગ કંઈક છે બરોબર.
નો ભાઈ.
આ છે અમારી ગાડી ટુ વ્હીલ ફૂલ ઓફ રોડિંગ.
ઓહો,
આ ભાઈને નવી નવી આપી છે. બહુ છે ને ઓલી ગેર વાળી ગાડી આવડે છે, આ સીધી લેવર વાળી ગાડી આવડતી નથી.
ઓમ ફો ઓમ ફો ઓ ઓ.
જો રસ્તો આમ છે ને ગાડી ભાઈની આમ જાય છે. જો આ છે પવન ચક્કી અને બહુ થોડુંક ઊંચે જ વયા ગયા હતા અમે.
હા
સૌથી પહેલો પહાડ આવે ત્યાં તે આ ભાઈના લીધે જ મોડું થઈ ગયું હતું. તમને આખા વ્લોગમાં કહું છું. આ છે ને અમુક અમુક એવા હોય ને પાંચ મિનિટ પાંચ મિનિટ કરી નાખી, કલાક કરી, લાઇટ વહી ગઈ, આ ને તે બાના ને તમારા કોઈ એવા ભાઈબંધ છે બાના જ બનાવતા હોય.
હા, નાક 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 ખુલી ગયું, નાક.
નાક ખુલ્લી જાય ને સા પાઈ દીધી. આવતી વખતે તો આગળથી ઉલળતી હતી અને આવતી વખતે એટલે નીચે ઉતરતી વખતે કાંઈ નહીં, ખાલી બ્રેક જ તે. અને આમાં તો ઓલી ગેર વાળી સિસ્ટમ ન, તમે ગેરમાં રાખીને ભાઈ આમ નામ હાલવા ગયો. આમાં તો બ્રેક મારવી જ પડે અને ક્યારેક ક્યારેક બ્રેક ન લાગતી હોય તો આમાં નક્કી જ નહીં. જો ભાઈ બે અને તું આગલી બ્રેક વાપરજે પાછો, નકર પાછો આપણે ગોબા ઉપડી જાય.
એ ગતુલ્યો ખાઈ ગયા. બ્રેક વાપરજો તો ઉડતા ના.
આ રસ્તો સારો હતો ઉનાળામાં, રસ્તો સારો હોય મિત્રો, પણ આ ચોમાસામાં હમણાં બહુ છેલ્લે છેલ્લે બહુ વરસાદ આવ્યો, એના કારણે છે ને જો ને એટલું એટલું ઊંડા છે ને ગોબા પડી ગયા છે.
એમાં
અને આ ઉત્તરાખંડ જેવું થઈ ગયું ને આ કેમ ગમે ત્યારે ભૂસ્ખલન થાય એમ. આ ઉનાળામાં પાછો સારો હોય ત્યારે કાર ચડી જાય, પણ અત્યારે તે ઓફરોડિંગ વાળી થાર બાર હોય તો એ ચડી જાય, પણ આપણે પાસે તો આઈ ટ્વેન્ટી છે. આ શું છે?
કાંઈક જોવે શું ઊભી રાખીને, હું જોતો હોય કોને ખબર.
ભાવનગરના મિત્રો જરૂર આ લોકેશન આવજો.
હમ આ ભાઈ સલાહ આપે છે પાછા. મિત્રો, રોજડા ને એવું બધું પક્ષી જોવાય કે પક્ષી તો ઉડે છે, બતાતું નથી. આ ઢાળ, પેલો ઢાળ છે ને એ જ બહુ મોટો છે.
સામે ઉડે પક્ષી, સામે સામે ઉડે.
હા હા, ભલે ત્યાં ઉડે, તું અહીંયા ધ્યાન રાખે ને કે આપણે બે ઉડી જાવ. પેલો ઢાળ છે ને એ જ મોટો છે, બાકીના બે બાકીના બધા ઢાળ છે ને આમ નાના ને હરખા છે. આ ઢાળમાં તો જો, હા, નીચે આવે છે ધાવડીમાનું મંદિર.
ભૂસ્ખલન થઈ ગયું.
અમે આવી ગયા છીએ ધાવડીમાના મંદિરે. જો કંઈક આવું બહુ મસ્ત મંદિર છે. સવાર સવારમાં વાતાવરણ સાવ શાંત હોય એટલે આપણે શૂઝ કાઢી નાખીએ. સાવ શાંત વાતાવરણ હોય છે મસ્ત. ને જો આવું કંઈક મંદિર છે, સાવ નદી બાજુમાં નદી છે. તમને દર્શન કરાવું માતાજીના. આવી રીતે કાચનું જ છે એટલે તો આપણે દર્શન કરી શકીએ ગમે ત્યારે આવીએ ને. તો જો સવારમાં કુદરતી વાતાવરણ બહુ જ સારું હોય છે. અહીંયા નદીની બાજુમાં જ છે, બે કંઈક સમાધિ છે અને ઉપર એ ચાલીને જવા, દાદરા ચડીને જવાનું છે અને ન્યાય તે કંઈક મંદિર જેવું જ છે. અત્યારમાં મોડું થાય છે એટલે નથી જતા. આવું છે કંઈક મંદિર. ને સવાર સવારમાં વાતાવરણ અહીંયા ખૂબ જ સારું હોય છે. તમને કુદરતી વાતાવરણનો અનુભવ લેવો હોય તો અહીંયા એકવાર જરૂર આવજો. એ બાવણું આપણે અહીંયા બાવણું હમણાં નવું જ ફિટ કર્યું છે, પહેલાં નહોતું, એટલું બંધ કરી દીધું. ને આ છે આપણી ગાડી. ને જો મોટા મોટા વડ છે, વડવા એવા. હા, આપણી ગાડી છે. યશભાઈ ગાડી કાઢે છે. યશભાઈ ફૂલ પેક થઈ ગયા છે. આવતું તો આપણે ગાડી હાંકી હતી, અત્યારે એનો વારો છે ભાઈની છે ને. હા, આવું શાંતિ વાળું આ પાર્કિંગ છે. મિત્રો, પાછા હતા એને લોકેશન આવી ગયા છીએ. આપણી ભાઈની ગાડી બુડી બુડી કાઢીને ભાઈ પાછા એની આ શું કહેવાય સાલ ઓઢી લે છે. આપણે આપણો ખજાનો પાછો લઈ લેવાનો છે. આ કઈ પાછો આપો એવો છે નહીં, બરોબર? હા કા ભાઈ, શું કેવું છે તમારું?
હા ભાઈ, આ ભાઈ નો ખજાનો આપણે પાછો આપી દઈએ, નકર પાછા બૂસ મારી લેવું આપણી છે.
ભાઈનું નાક ફૂલ લાલ થઈ ગયું છે,
આ.
ટાઈટ ગળી ગઈ છે ભાઈને આજ, બરોબર મિત્રો? તો મિત્રો, આ વ્લોગ કેવો લાગ્યો જરીક જણાવજો કોમેન્ટમાં, અને લોકેશન કેવું લાગ્યું એ પણ કહેજો. તો આવા વ્લોગ આપણે નાખતા રહીએ કે નહીં એ પણ જણાવજો, બરોબર? તો સારું, ચાલો મિત્રો, મહાદેવ, પછી મળશું પછીના વ્લોગમાં, બરોબર?